નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, મોટી અભિનેત્રીનું નિધન. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આજે ત્યારે સિમરનનું સિંહનું રહસ્યમય મોત, ફ્લેટમાં મળી આવી લાશ. વિગતવાર વાત કરવામાં આવે તો ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર અને રેડિયો જોકી સિમરન સિંહના મોતના રહસ્ય વધાર્યું છે. તો સિમરન સિંહ ગુરુગ્રામમાંથી ત્યારે મૃત અવસ્થામાં મળી આવી હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જમ્મુ અને કાશ્મીરની ખૂબ જ લોકપ્રિય સિમરન સિંહે ગુરુગ્રામમાં તેના એપાર્ટમેન્ટમાંથી મૃત મળી આવી હતી. તો વધુ જણાવી દઈએ કે પોલીસનું કહેવું છે કે તેની આત્મહત્યાનો મામલો હોવાની આશંકા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.